પેટલાદના ભાટિયેલ ગામમાં રેલવેની સમસ્યાના નિરાકરણ આવ્યું છે. આણંદ ખંભાત મેમુ ટ્રેનનો ભાટિયેલ ગામમાં સ્ટોપેજ શરૂ કરવામાં આવ્યો છે. કોરોના કાળથી ભાટિયેલ ગામથી મેમુ ટ્રેનનો સવારે પાંચનો તેમજ સાંજે સાડા આઠ વાગ્યાનો રેલવે સ્ટોપેજનો ટાઈમ બંધ કરી દેવામાં આવ્યો હતો, જે અંગે ધારાસભ્ય કમલેશભાઈ પટેલ તેમજ ભાટિયેલ ગામના લોકોની રજૂઆતથી સાંસદ મિતેશ પટેલ દ્વારા રેલવે મંત્રીને પત્ર લખી રજૂઆત કરાઈ હતી, જે અનુસંધાને રેલ મંત્રીએ મંજૂરી આપતા સાંસદ મિતેશ પટેલે પેટલાદના ભાટિયેલ ગામમાં ગ્રીન ઝંડી આપી તે ટાઈમને ફરી શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે ગામના લોકોને પડતી મુશ્કેલીનું કાયમી નિરાકરણ આવતા લોકોમાં આનંદની લાગણી પ્રસરી હતી.
આણંદ ખંભાત મેમુ ટ્રેન જે ટોટલી દિવસમાં આઠ વખત અપડાઉન કરે છે, છ વખત એનું સ્ટોપેજ ભાટિયલ મુકામે હતું, પરંતુ ભાટિયલ મુકામે ભાટિયલ ગામના સૌ નાગરિકો અને આદરણીય ધારાસભ્ય કમલેશભાઈ પટેલ સૌની એક લાગણી હતી કે જે બે ટ્રેન, એક તો સવારે પાંચને પચાસે અને રાત્રે આઠને પચાસે જે ટ્રેનનું સ્ટોપેજ નહોતું, એ સ્ટોપેજ પણ જે કોવિડ વખતે હતું એ મળવું જોઈએ. અને આ લાગણી, આ વિનંતી મેં આપણા રેલ મંત્રીશ્રી સુધી મોકલી અને આપણા ડીઆરએમ જીતેન્દ્રસિંહ બરોડા રેલવે પ્રબંધક એમની સાથે વાર્તાલાપ કરતા આ સ્ટોપેજ તરત જ મળી ગયું. એટલે આજે સ્ટોપેજ આપવામાં અહીંયા ભાટિયલ ગામના સૌ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે. ડીઆરએમ જીતેન્દ્રસિંહ, આપણા ધારાસભ્ય કમલેશભાઈ પટેલ અને સૌ નાગરિકોએ આજે આ ટ્રેનને સ્ટોપેજ આપ્યું એ બદલ આપણા ડીઆરએમ અને રેલવે મંત્રીશ્રીનો આભાર માન્યો છે. ખરેખર જોઈએ તો ભારત સરકારમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળની સરકારમાં કોઈપણ મંત્રીશ્રીને ગુજરાતમાંથી જે રજૂઆત કરીએ છીએ એનું તાત્કાલિક નિરાકરણ આવે છે. એ જ રીતે ગુજરાતમાં Gujarat આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં પણ ગુજરાતના પ્રશ્નો લઈને જઈએ છીએ ધારાસભ્યો સાથે, એના પણ નિરાકરણ આવે છે. દેશ બે હજાર સુડતાલીસમાં આદરણીય પ્રધાનમંત્રીજી વિકસિત દેશ તરીકે યુવાઓ સાથે જોડાઈને જે વિકસિત દેશ બનાવી રહ્યા છે, યુવાઓને હું વિનંતી કરીશ કે આવતા પચીસ વર્ષમાં ભારત દેશને એવો બનાવીએ કે જે વિકસિત દેશ બને. સો વર્ષ દેશને આઝાદી થયા પછી દેશ જે રીતે પ્રગતિ કરી રહ્યો છે અને ત્રીજી વખત આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશનું નેતૃત્વ સંભાળના સંભાળવાના છે, ત્યારે સૌથી વધુ સીટોથી લોકસભામાં આપણી ભારતીય જનતા પાર્ટીની સીટો આવશે એવું સૌ જનતાઓનો જે દિલમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ વસેલા છે, સૌ જનતાઓએ એમને દિલમાં આ વસાવીને પણ એમને ભારતીય જનતા પાર્ટીને એક ચારસોથી વધુ સીટ આપવાનો એક નિર્ણય લીધેલો છે.
तो आनंद और खंभात के बीच में आठ जोड़ी मेमू ट्रेन चलती हैं, तो सवेरे से लेके रात तक जो है। तो अभी क्या था कि यहाँ पे बहुत डिमांड थी कि जो सबसे पहली मेमू थी पाँच तिरपन पे, जो यहाँ पे रुकती थी यहाँ से, तो यहाँ रुकती नहीं थी पाँच तिरपन वाली और शाम की आठ अड़तालीस वाली। तो लोगों को बहुत दिक्कत हो रही थी भाटियल यहाँ पे, उनको पेटलाद से जाके गाड़ी पकड़नी पड़ रही थी। तो हमारे माननीय सांसद श्री मितेश पटेल जी द्वारा आज जो है इसके दो स्टॉपेज, सवेरे वाली पाँच तिरपन के और आठ अड़तालीस शाम की जो आखिरी गाड़ी है, उसका भी स्टॉपेज का आज उन्होंने हरी लाइट दिखा के, झंडी दिखा के आज स्टॉपेज स्टार्ट कर दिया है। तो बहुत सहूलियत हो जाएगी लोगों को। आसपास के जितने चार गांव हैं यहाँ पे, तो पेटलाद नहीं जाना होगा, यहीं से गाड़ी पकड़ लेंगे, यहीं से उतर जाएंगे। तो आज का यही प्रोग्राम था। आज माननीय सांसद आए थे, विधायक जी भी आए थे यहाँ पे और बहुत अच्छे से कार्यक्रम हुआ। काफ़ी भीड़ में लोग भी आए थे, गांव के लोग जितने लोग मिले हमसे काफ़ी खुश थे लोग यहाँ पे।